અને એ વખતે બને આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી બોલાચાલીનું વધતા બંને વચ્ચે ઝઘડો થયો હતો અને જે ઝઘડામાં સામસામે મારામારી થઈ હતી જેમાં મનોજ અને સિવાય ભેગા મળી અને રવિ ઉર્કે ચીરાને પથ્થર અને ચપ્પુના ઘા મારી અને એને ઈજા પહોંચાડી હતી આ ઈજા કર્યા બાદ તેઓ ત્યાંથી નાસી ગયા હતા અને જે ભોગ બનનાર છે એને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ દરમિયાન ભોગબનારનું મૃત્યુ થયું છે અને જે આરોપીઓ છે પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી લીધી છે અને આ બનાવવાનું સંતાને જે પીએમ રિપોર્ટ આવશે એ અનુસાર અમે આગળની કાર્યવાહી કરી છે આમ હત્યારા આ હત્યારાઓ અને જે મરણ જનાર જે આ બધા એકબીજાના મિત્રો છે અગાઉ પણ તેઓ મારામારી અને અન્ય બીજા ગુનાઓમાં ભીંડોલી અને અન્ય વિસ્તારમાં જિંબાયતમાં અને બધે સંડોવાયેલા છે

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે